હું જે બોલું એ મેં પોતે અનુભવેલું જ તમને કહું છું કે હાલો કોઈ પાસેલી શીખેલું કે કોઈ પાસેલી જાણેલું એ નથી કહેતો. જે અઢાર પુરાણ જે નીકળ્યા જે ગ્રંથમાંથી, જેને આપણે અર્થ કહેવામાં આવે, હવે એ આપણા હૃદય કમળમાં છે. હવે જે કાંઈ અનુભૂતિ થાય આપણા દેહમાંથી થાય. ક્યાંથી? આપણો દેહ છે નાભીપરાથી હૃદય કમળની અંદર જીવ અને શિવ બે રહી છે. કોણ રે? જીવ અને શિવ બે. હવે આપણી જીવ ગતિ જો વહી જાય તો શિવ ગતિમાં પ્રાપ્ત થાય, આપણે પ્રાપ્તિ થાય. તો આપણા દેહની અંદર હું હાલી રહ્યું, હું થઈ રહ્યું, એ બધી આપણને ખબર પડે. પણ એ આપણે પોતે નામ છે એ રૂપે આપણે એ જ નામે, એવું નથી જે નામ બતાવ્યું નામ તો તમારામાં છે જ, હતું જ, પણ એની તમને ખબર નથી. હવે એની ખબર કરવા હાટું નામ મળ્યું છે. નામે તો તમે આપણે કોઈ પણ આમાંથી શ્વાસ વયો ગયો હોય તો માણસ બોલે હું કે ભાઈ સબ પડ્યું, શું કે સબ પડ્યું છે. હવે એમાં અંતરું કાંઈ નથી, હું બોલું એમ. પણ હવે ઈ ના ઠેઠ સુધી આપણે પોગી ગયા પછી કોઈ જીવ કે શિવ, તમે પોતે આપણે જેને ગોતીએ છીએ ઈ જ છે. આમાં નારી હોય કે નર હોય ભાઈ, પોતે પોતાનો ધણી એના ભેળો છે ભાઈ. પણ હવે આપણને આપણે ધણી નક્કી ન કરીએ ત્યાં સુધી જન્મ મરણ આપણી માથે. હવે નામમાં આપણે મરી ગયા, જે સમરણ છે એ નામ છે, એમાં મરી જવાનું છે, મરીને જીવવાનું છે. મરી જવું એટલે દેહ કરી નહીં, મરવું એટલે કે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ ને અહમ, આમાં ક્યાંય આપણે હોવા ન જોઈએ, એનું નામ મરી ગયા કહેવાય. એ મરી ગયા પછી જે આપણને નામ મળ્યું એની ઉર્જા થાય. ઉર્જા એટલે જ્ઞાન. આ આવો પ્રકાશ નો થાય, જ્ઞાન થાય. પછી જ્ઞાન છે એ જ્ઞાન જે પોતે આપણે નામ હતું એ નામ રૂપે તમે બની જાઓ, એમાંથી જ જ્ઞાન આવે. હવે ઈ જીવ દશા આપણી વહી જાય એટલે આત્મા દશા. તો એટલું નામ હું તો એમ કહું પછી ભજન થવું હોય તો થાય ને પછી ન થાય તો કાંઈ નહીં, પણ એટલી અનુભૂતિ આપણને થઈ જાય એટલે આપણી માટે મોક્ષ દ્વાર ખુલ્લો. કારણ કે પછી આપણે ઈચ્છા થાય તો જઈ આવી, ઈચ્છા થાય તો પાછા આવી. આ પદ આત્મપદ છે, ઈચ્છાધારી છે, અને અવાશ્ય પદ છે નિર્વાણી નામ છે. હવે આપણે નિર્વાણ જવું હોય તો કઈ કમાઈ તો કરવી પડે ને, એમને એમ તો જવાય નહીં. કે જ્યાં આપણે આવ્યાના પાછું જવું તો એ માર્ગ તો આપણે ભૂલી ગયા. માતા પિતા એ આ સારો સંસાર આપણને બતાવ્યો, પણ જ્યાં ગુરુનો મહિમા તો એટલે ગવાય પાછો, કારણ કે ગુરુ ન મળે, માતા પિતાને આપણે ગુરુ માનીએ કે પ્રથમ ગુરુ માતા પિતા ભાઈ, પણ એને આપણે શું કામ ગુરુ માનીએ? કે આ સારો સંસાર બતાવ્યો આપણને. પછી ઈશ્વરની ભગવાનની અસ્થિ તો ગુરુ કરાવે. કોણ કરાવે? ગુરુ. અને ગુરુ છે પાસે આવ્યા ને ન્યાય ગુરુ ધકેલી કે બીજા કોઈ સત્તા નથી દ્વારે મોકલી. ગુરુ છે એક જ મોક્ષના દ્વાર સુધી મોકલી. એટલે સંતોએ વારંવાર ગુરુના વખાણ કરે, વારંવાર એનું નામ. ભાઈ, જે તેત્રીસ કરોડ દેવતા આ છત્રીસ મન મણીને ઈ છે. કોને? હજી આ તેત્રીસ છે ને, આ આટલે ત્રણ પાસા એમાં જવાના છે. ત્રણ કરોડ પાસા જવાના છે, ત્રણ કરોડ એમાં લેવાના છે. એટલે સંતોએ કીધું છે કે ભાઈ મળ્યા એને મળશે પૂર્વ જન્મની પ્રીત. જેની પૂર્વ જન્મની પ્રીત હોય એને જ મળે, બાકી મળે નહીં. બાકી મળે તો આમાં રે નહીં, અને કદાચ રાહ હોય તો એની આને ઉર્જા થાય. કે મળ્યા એને મળશે પૂર્વ જન્મની પ્રીતે, એ નવા ખાતે નહીં સડે, આશે યુગો યુગ. ભાઈ, યુગો યુગની રીત હશે, એનો એનો ભાવ પ્રેમ ગયા જન્મનો હશે તો એ આમાં છત્રીસ મન મણીને ઈ છે, એને લાવે. આપણે આપણું મળવું થાય, કોક ત્યાંથી બીજા ગામથી આપણે આંખની ઓળખાણી ન હોય અને એ શરણ સેવા કરે તો આપણને એમ લાગે લે આપણે આ ઓલા યુગમાં આપણે હારે હતા, એવું આપણને આભાસ થાય. એનું કારણ કારણ કે એનું ને આપણું ગુરુભાઈ એવું બન્યા તો જે કાંઈ અંતરું હતું આપણા લાગે. એનું કારણ હું બધો ભ્રમ વયો ગયો, એટલે આપણને આપણને લાગે આપણા હશે. નકર આપણે ગમે એના ગયા હોય તો આપણને શ્યાન ન પડે કોઈ અરે આમ આપણને ઓલું ન થાય. એટલે નામ મળ્યું એ હું મહાન માનું. જેને નામ મળી ગયું ને એ મહાન, એ દેવ છે. હું એને જ દેવ માનું. કોને માનું? તેત્રીસ કરોડ દેવ ક્યાંય વયા નથી ગયા. જે નામી છે એ બધા દેવ છે. નામથી જ બધા જાય. કોઈક મરી જાય તો મરી જાય તો શું કે ભાઈ ન નામી નીકળે એમ કે ને, ન નામી. પણ જેને નામ મળ્યું એ સમજેલ ન હોય ને એ જ એમ કે કે ભાઈ મરી ગયા, ને કા એમ કે ન નામી નીકળે. ને જે સમજેલો વ્યક્તિ હોય ને એ કે કે ભાઈ દેવ થઈ ગયા, ભાઈ એ તો નામી હતા, દેવ થઈ ગયા એમ. એટલે જેને જેને નામનો મહિમા અને નામ જેને માન્યું એને સર્વ જાણ્યું. ભાઈ, સર્વોપરી સત્તાધારી પદ એવું આપણને આત્મતત્વ જો આપણે પીસાણ્યું હોય તો એવું પદ પ્રાપ્ત થાય કે હું થવાનું છે, હું થઈ રહ્યું છે, આની અનુભૂતિ આપણને થાય. પણ એ વાત મર્મ છે, કારણ કે એ બોલવાની આવતી નથી. એ ગુરુ ભેદ છે, એ બોલવાનો નથી આવતો.
એમાં નામે કરીને બધા માણસો છે, બધા રા ઈશ્વરનું ભજન લે કરે છે બધા. આપણને એમ છે અમે કરીએ એમ નહીં, બધાય કરે, પણ એ આપણને ખબર નથી. મોર બોલતો હોય, કોયલ બોલતી હોય, તેતર બોલતી હોય, આના એની ભાષામાં એ હંધાય એ ભજન જ કરે છે, નથી કરતા એવું. પણ આપણે એ ભાષા નથી જાણતા એટલે આપણે માનીએ કે ભાઈ આ ભજન એવું. એટલે મારું તો એવું કેવું છે કે જેને જેને સદગુરુ મળ્યા ભાઈ એને મહાન માનવા જોઈએ. એ દેવ છે, એ ભગવાન છે. આજની તો કાલ કમાઈ કરશે અને કાલ ઈશ્વરની પ્રાપ્તિ કરી અને આત્મપદને પામશે, એ દેવ જ ભાઈ. પણ હવે આપણને જ્યાં સુધી કુસંગ દેખાય ત્યાં સુધી દેવ કોઈ દિવસ દેખાતા નથી ભાઈ. તો કુસંગ દેખાવા રે એટલે આપણે આપણા દેહમાં તપાસ કરવી. ક્યાં? આપણા દેહમાં નામ સ્મરણમાં લાગવું. બીજું ત્યાં આમાં નથી ફીટ થાય એમ. નામ સ્મરણમાં જો થાય તો એ નામ સ્મરણમાં માણસ મથવા મળે તો એમાં વિરામ પણ મળે, એમાં શાંતિ પણ મળે અને સંશયનો અર્થ પણ મળે. જે આપણને સંશય થયો હોય એનો અર્થ પણ એમાં મળી જાય છે ભાઈ. એટલે આવું રૂડું નામ જેને મળ્યું એનો બેડો પાર છે ભાઈ. નામે કરીને તો આ બધું હાલી રહ્યું છે. નામે કરીને આપણે આ દેહની અંદર આ દેહના ટુકડા કરો તો આત્મા એમ જડે એવો નથી. તો તો આ ડોક્ટરો પાસે જાય, ડોક્ટરો કાપી નાખે કે ભગવાન હોય કે નહીં, ખાતર શેટી રહે હું અહીં બેઠો, હે એમ નથી. નામે કરીને જ આત્મા ઓળખાય એમ છે ને. અને એમાંય નામ સિવા પાછો મથે ગમે એટલું હજારો વર્ષ ઊંધે માથે રહે, હજારો વર્ષ તપસ્યા કરે, પણ અવિનાશી એમ મળે એમ નથી. નામ છે ઈ સદગુરુ ઈશ્વરના ઘરના પેગમ્બર છે. એ એના ઘરની કમાઈ, એના ઘરની સાવી લઈને આવેલા છે. નામ છે એ સાવી છે. જો એ સાવી કોઈ ભાવ પ્રેમથી એમાં પીસાવે તો તાળા ખુલે અને ખબર પડે કે ભાઈ આ અવાજ કરનાર પુરુષ ત્યાં વસે. આપણાથી શેટો ભગવાન નથી, એ કે બોલે બીજો નથી, પરમેશ્વર છે પોતે. અજ્ઞાની ને આંધળો આને શેટો શેટો જોઈને ગોતે. ભાઈ અવાજ કરનાર પુરુષ એ આપણાથી જરાય શેટો જ ન હોય. પણ હવે આપણે જડે નહીં હોને લઈને આપણે સાવી જ નથી ફેરવતા ભાઈ. સદગુરુએ સાવી આપી પણ સાવી ફેરવી તો તાળા ખુલે ને.
હવે ઈના ઈ તાળા ને ઈની ઈ કુસી હોય, પણ હવે આપણને તાળું હું કુસી હોય એ પણ ખબર ન પડે તો પણ ન પડે. કારણ કે એક શ્વાસ આવે છે ચૌદ બ્રહ્માંડ થી પરથી આવી રહ્યો, એક છે જે શ્વાસ ફેંકાઈ રહ્યો છે એ નિજારે, એક આવે છે એ શ્વાસ છે ઠંડો ને ફેંકાય છે એ શ્વાસ છે ગરમ. હવે આની અનુભૂતિ માણસ કરીએ કે પોતે ભજન કરતો કરતો તો ખબર પડે કે ભાઈ આ શું થઈ, શું આયલી. પોતે પોતાના દેહની અંદર એની ઘડમાળ ફેરવે તો ખબર પડે. એટલે નામ તો કોઈ પણ હોય એવું નથી. પાંચ ને બે ઈ હાથ જ કહેવાય, છ ને ઈ હાથ જ કહેવાય, ત્રણ ને એક હાથ જ કહેવાય. હાડા બાર સંપ્રદાય હાલી રહ્યા, એમાં સંકેતને જે સમજાય એ મોટો સાર. ધર્મ કોઈ પણ હોય, ધર્મ કોઈ નાનો નથી, કોઈના ધર્મ કહેવાય નહીં તમારો ધર્મ આ ને અમારો ધર્મ આ. ધર્મ બધાય હારા અને ધર્મ બધાય જે કઈ ધર્મ છે નામ ધર્મ ને એ તો આપણે નાનો મોટો કરી થાય, ધર્મ થોડો નાનો મોટો થાય. આપણે કે ધર્મ બધા હરખા, પણ સમજનારા વિરલા ઓછા. જે સમજે જેનામાં સમજણ ઓછી એ ઓછા, જેના આમાં સમજણ હારી એ હારા, જેનું મન નાનું એ નાનું, મન મોટું એ મોટું. આ બધી મનની વિશાળતા છે. મનની ગતિ મન કો જાણે. ભાઈ આપણા મનની ગતિ નાનેથી મોટા થયા ના સુધીની એની ગતિની એને જ ખબર હોય. આપણે હું મારા મનને હું પૂછી શકું કે હું છે હું ભાઈ મન છે, અને મનને સુરતા સિવાય આ દેહમાં કઈ હાલતું નથી. ભજન કરવા માટે શું કે ભાઈ મન મન કોકે હરાયા ઢોર એવું કીધું, કોકે વાંદરાની પૂંછડી જેવું કીધું, ધજાઈની પૂંછડી જેવું કીધું, કોકે વાંદરા જેવું કીધું. મનના ઘણાય ઘાટ કર્યા, પણ જે એને મનને પૂર્ણ સમજીને એવું બોલ્યા એ કે ભાઈ મન છે ને નિરંજન રૂપ છે, મન નારાયણ સ્વરૂપ છે, મન નારદ છે. સમજાય એને કીધું, પણ નથી સમજાય તા સુધી એને આમ કીધું. અને મન સ્થિર થાય તો જ તમે ભજન કરી શકો, નકર ભજન કોઈ દિવસ ન થાય. મન સ્થિર થાય તો જ કામનું છે. પટેલને સો વીઘા ખેતી અને સત્સંગમાં જાય. હવે સો વીઘા જમીન ને બિચારાને કામ હોય તો સત્સંગ જામી રહે. પટેલ ઉભા થઈને ભાગે, બાપુ હવે અમારે ભાગવું જોઈએ. એ કે ભાઈ પટેલ ઘડીક તો બેહો. એ કે નહીં, હવે તો એ ઘડીએ નહીં બેહે. એ કે ભેહું ભૂખ્યું છે ને બળજ્યા ભૂખ્યા છે ને વાડીએ પાણી હાલે ને વાડીએ કામ છે ને તેમ છે ને ગમે એમ કઈ પટેલ ભાગે.
હવે એમાં તમને કો એક જે પૂછે કે પટેલ કેમ તમે વયા આવી? એ કે પણ બાપા મારે સો વીઘાનો ધણી સૌ અને જમીનમાં કામે ત્યાં પોગાતું નથી. એ કે સત્સંગમાં તો હું રહું, પણ તો ભગવાન આ મારું કામ કોક કરી દે એવું કઈક કરો નહીં. લે એ કે વા હું બાપુ કે એ કે તો પટેલ તારે બોલવું જોઈએ ને. એ કે મેં મથન ને મગજમારી કરી કરીને બાજણ કરી કરીને ભૂતને પકડી રાખેલું છે. એ કે તો એક કામ કર, ભૂતને લેતો જા, તારું કામ હશે એ કરશે. તે ભૂતે કીધું, ભૂતને પૂછ્યું કે ભાઈ જાતો કે પટેલ નું કામ કે જાવ ખરો. એ કે પણ મારી એક શરત, કામ ખૂટી જાય એટલે ખાઈ જાય. પટેલ ને વાત કરી, જો ભાઈ તાર મંજૂર છે, કામ ખૂટી જાય તને ખાઈ જાય. અરે એ ભૂતડું કેટલું કામ કરે? એ કે સો વીઘા જમીન છે, મારે મંજૂર છે બાપુ, તમે તારે આવવા ગયો. આ તો પટેલ તો લઈને ઉપડ્યા. હજી આમ કામ સીધે જરાક વિહામો લઈ ત્યાં પટેલ ને ઠેબુ મારે ઉઠો કામ આપો. એ કે સો વીઘા ખેડી નાખો. ભૂતને કે હજી કીન સીંધીને આવે, હજી વિહામો લઈ ત્યાં ઠેબુ મારે કામ આપો. બહુ કરી કે ભૂતને કીધું એ કે ભાઈ છે કે આપણા ફળીની વસોવસ વાય ગાળવાની છે. હવે ઈ તમને કોઈ એને તો કીન આ પટેલ ભાગ્યા ભાગો નકર આ મને ખાઈ જાય. કે ઈ નક્કી થઈ ગયું. તરત જાય કે બાપુ બસાવો. તા કે શું છે? એ ભૂતડો મને ખાઈ જવાનો છે. કે કેમ? એ કે પણ આજે કીધું ને થતું કામ થઈ ગયેલું હોય. તા કે અરે ભલા એવું થોડું હોય કે એ શું ખાતો હોય. એ કે એક કામ કર. તા કે હું એને કે જંગલમાં જાય અને દ્રષ્ટિ ઠેરાય ત્યાં સુધીનો ફોટો કાપી લાવે. એ કે પછી પછી તાર કહી દેવું કામ હોય ત્યાં સુધી કર, બાકી આ ફોટે સાઈડ ને ઉતરી. આને તો કીધું, પટેલે કીધું કે ભાઈ કામમાં પટેલને કાપો. તા કે જાવ અઘોર જંગલમાં અને દ્રષ્ટિ ઠેરાય ના સુધીનો ફોટો કાપીને લાવો. તે આ ભૂતડું તો ગયું ને લાવ્યો. પછી આને ગુરુ મહારાજે કહી દીધેલું હતું, તારે કામ કરાવવું હોય ને ત્યાં સુધી કરાવવાનું, બાકીનું એને કહી દેવાનું સાઈડ ને ઉતરી, એ કઈ ખૂટે નહીં. કામ થઈ જાય ને એટલે પુતળાને કીધું તારે મને એ કે પટેલ કે લગાડવા નહીં આવવાનું, તો કામ પૂરું થઈ જાય એટલે તારે થાંભલે સડવા મળવાનું, ઉતરવા મળવાનું, સડવા મળવાનું, ઉતરવા મળવાનું.
આ તો થઈ ગયું વાંદરે ને ઘોડે પેલું ડપ ને બેહી ગયું તૂટમૂટ કરીને થાંભલા ને થડી. પટેલ જાગીને જોવે કે હા, ગુરુ મહારાજે કર્યું, હા દયા હોય કે નકર માળું ખાઈ જાત. પછી પટેલ કે એક પાણી બાણી પીવું? કોને કે ભૂતને. એ કે પગે લાગુ બાપા, પાણી ને પીવું. એ કે કામ હોય ને ત્યાં સુધી કે હું કામ કરી નાખી, પણ આ થાંભલે સડવાનું ઉતરવાનું એ બંધ કરો, એ ખોટતું નહીં. ભાઈ એમાં આપણે ખાતેદાર છે ઘણા. ભાઈ અણમોલ વસ્તુના આપણે અમૂલક વસ્તુના ખાતેદાર છે. અણમોલ કહેતા આપણા દેહની અંદર એક એક સવાસો અમૂલ્ય ત્રણ ત્રણ લોકને મૂલ્ય પડ્યું. આ દેહમાં એવા રત્નો પડેલા છે. હવે એને કાળ રૂપી ખાઈ જાય છે. કોના કારણે? કે આ મન એમાં શોખીપણું ન કરતું એમાં. હવે આ મનને છે કે સદગુરુની નામ સ્મરણથી શ્વાસે સડાવવું, શ્વાસે ઉતારવું, શ્વાસે સડાવવું, શ્વાસે ઉતારવું, પછી સાનું મોનું બેહી જાય. હવે બેહી જાય ને તો એ કંઈક આમ એની શોખીપણું કરે ને તો આપણે આ અમૂલક દ્રવ્ય છે એ કાઢી શકીએ, નકર નીકળે નહીં. મનનો ધડો બંધાય નહીં, એ ઠેરાય નહીં. એટલે સદગુરુ નામ છે બાપા. નામ જેને મળ્યું એ ભજન કરો, આનંદ કરો અને લીલા લહેર કરો. અને બીજું ભેળું કઈ આવવાનું છે નહીં, કોઈને વાટે ન રહેવું કે કઈક આપણે કમાવું હારે આવશે. એક હાથે કામ કરતા જાઓ ને હરી મુખથી હરીનું નામ લેતા જાઓ ભાઈ. અને ઈ નામ ગુરુ એવું બતાવ્યું કે નામ તમે લ્યો તો કોઈને ખબર ન પડે કોને કેટલી કમાઈ કરી ભાઈ. આમાં તો જેને નામ લીધું છે એની લેર છે ભાઈ. બાકી આમાં શું કરશું એ કઈ આમ ખબર પડે એવું નથી, પણ જેને જેને આમાં મહેનત કરી છે એ કઈ દબુ દુબુ રે એવું નથી.